ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત દુબેવાલા. મિત્રો, આપણે આવીએ છીએ દાંડિયા બજાર વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસની ઓફિસ ખાતે.
તારો બર્થડે હોય ને આ હોય તો બધું બહુ બધી ગયું.
અહીંયા બધાને એકત્રિત કરવામાં આવે છે.
અડધી જગ્યા તો જતો નથી.
આપણી જોડે ઋત્વિકભાઈ છે કોંગ્રેસના. આપણે એમના જોડેથી માહિતી જાણીશું આજે અહીંયા શું પ્રોગ્રામ યોજાય.
કોઈ પાર્ટી નહીં હમણાં ક્યાં આવે તો તારે ઘરે આવવાનું તું તો અમારી પાર્ટીમાં તને કામ આવે તું.
સામાજિક આગેવાન હુસેનભાઈ મુલતાની, જે અલગ અલગ સમાજમાં સેવા કાર્ય અને બીજા બધા કાર્યો કરતા રહે છે, મીડિયા સાથે પણ જોડાયેલા છે અને એમની જે કામગીરી છે એ સરાહનીય છે.
અરે આવ ને, તું ઘરે આવ ને. ગમે તારે શનિવાર પછી ગમે તારે. તું ઘરે તારે સાસુ સસરા બધા મજામાં છે ને?
આજે હુસેનભાઈ મુલતાની એમની જે ટીમ છે એ ટીમ સાથે સત્તાવાર રીતે ઓફિશિયલી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે એમનું હાર્દિક સ્વાગત કરું છું અને એમની સાથે એમના જે આખી ટીમ જોડાઈ છે એ લોકોનું પણ કોંગ્રેસ પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ.
અને પેલા આયા કે નહીં અમેરિકા વાળા? અમેરિકા વાળા
કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે, મહાત્મા ગાંધીની વિચારધારા, અને એ વિચારધારાનું પાલન હુસેનભાઈ કરશે.
આપણે ત્યાં જતા રહીએ મળવા.
પ્રજાના જે કાર્યો છે, જે પહેલા પણ કરતા રહ્યા છે, એ કાર્યો કરતા રહેશે. જ્યાં અન્યાય થાય, જ્યાં અન્યાયની સામે ન્યાયની લડત પણ લડશે એવો અમને વિશ્વાસ છે.
ચાલ.
અને એમની જે કામગીરી છે એને ધ્યાનમાં રાખીને શહેર કોંગ્રેસમાં અમે એમને અમારી ટીમમાં પણ લેવાના છે.
આજે કોંગ્રેસની ખેસ પેલાને અહીંયા લોકો નિમણૂક થયા છે. અંદાજે કેટલા લોકો આવ્યા છે?
એમની સાથે લગભગ અહીંયા પચીસથી ત્રીસ લોકો બેઠા છે કે જેમની સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને એ બધા કોંગ્રેસના સભ્ય આજે બન્યા છે.
અહીંયા બર્થડેનું આયોજન કરવામાં આવ્યું છે, પાર્ટી મોટું બર્થડે.
બંને તો અમારા વડોદરા શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સિનિયર આગેવાન અમારા અનુજભાઈ પટેલ સાહેબ અને જયેન્દ્ર ઠાકોર જેડી, જે અમારા શહેરમાં મહામંત્રી છે, એમનો જન્મદિવસ હતો અને એ બાબતે અહીંયા એ લોકોનું પણ બર્થડેનું ઉજવણી રાખી.
અને જેડી જેડી આવ્યો.
સાહેબ, આજે જે તમારી ખુશીમાં લોકો સામેલ થયા છે, શું કહેશો લોકોને મેસેજ?
અમે એટલું જ કહીશું કે કોંગ્રેસ એક આંદોલન છે. આંદોલનમાં આ નવું લોહી સામેલ થયું છે અને એનાથી વડોદરામાં અમારો ઉત્સાહ વધ્યો છે અને લોકોના જે ન્યાયનો પ્રશ્ન છે એ ન્યાય અપાવવામાં આ લોકો અમારો સાથ આપશે અને અમને મદદ કરશે એવી અમે આશા અને અપેક્ષા છે.
હુસેનભાઈ, તમે દરેક કાર્યમાં અગ્રેસર રહો છો. આજે કોંગ્રેસની ઓફિસે પધાર્યા છો, શું મેસેજ આપશો?
સમાજના દરેક જે બી પ્રશ્નો હશે એને હું ન્યાયના હિતમાં ધ્યાનમાં રાખીને એ લોકોના પ્રશ્નો સોલ્વ કરીશ.
હાય રોહિત, thanks thanks Rohit. હમણાં જ અર્જન જોડે વાત થઈ. ઋત્વિક.
હા સાહેબ, હા વળીએ.
હર હંમેશ ટ્વેન્ટી ફોર અવર્સ એ લોકોની સાથે રહીશ. જે બી સમાજના ગરીબ મધ્યમ વર્ગના લોકોની સાથે અન્યાય થાય છે એ લોકોને ન્યાય અપાવવા માટે મદદ કરીશ. આજે કોંગ્રેસના અંદર સત્તાવાર જાહેરાત કરી મને જોડવામાં આવ્યો છે તે બદલ કોંગ્રેસ પાર્ટી અને ઋત્વિક જોશી જે શહેર પ્રમુખ છે તે બધાનું હું અભિવાદન કરું છું. એમનો.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.